DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા દ્વારા કપૂરાઈ ગામે આવેલા તળાવનું નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે. તે જ સમયે તળાવમાં ગાબડા પડતા ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટી અંતર્ગત વિકાસના કામોની ગુલબાંગો ફૂંકવામાં આવી રહી છે, ત્યારે બીજી બાજુ કોન્ટ્રાક્ટરો દ્વારા આચરવામાં આવી રહેલા ભ્રષ્ટાચારના પાપે જનતાના લાખો રૂપિયાનો ટેક્સ વેડફાઈ રહ્યો હોવાનું ફલિત થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકા દ્વારા કપુરાઈ ગામ ખાતે આવેલ તળાવનું રૂપિયા 6 કરોડના ખર્ચે નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે આ તળાવ વરસાદી સિઝનમાં પાણીથી ભરપૂર થયું છે. તેવા સમયે આ તળાવમાં મોટું ગાબડું પડતા આચરવામાં આવેલા ભ્રષ્ટાચારે છાપરે ચડીને પોકાર કર્યો છે. આ ભ્રષ્ટાચારે મહાનગરપાલિકાના સત્તાધીશોની વિકાસના કામોની તથા સ્માર્ટ સિટીની પોલમપોલ ખુલ્લી પાડી છે અને તેમની ગુલબાંગોના ફુગ્ગાની હવા નીકળી રહી છે. ત્યારે જાડી ચામડીના મહાનગરપાલિકાના સત્તાધીશોની શાન ઠેકાણે આવશે કે કેમ તે એક નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે.